ચોમાસાની ટ્રફ વર્તમાનમાં સક્રિય છે અને પોતાની સામાન્ય સ્થિતિના દક્ષિણમાં સ્થિત. આજે પૂર્વીય રાજસ્થાનમાં અમુક સ્થળો પર ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા. વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ફેલાયેલી છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતના મેદાનો અને પહાડી વિસ્તારમાં ચોમાસાની ફરી ઝડપ પકડી લીધી છે. ઘણા રાજ્યોમાં ભારે વરસાદના અણસારા બની રહ્યા છે. આ દરમિયાન આઈએમડીએ કહ્યું કે બંગાળની ખાડીથી એક ઓછા દબાણવાળી સિસ્ટમમાં લોપર નામના વાવાઝોડામાં બદલાઈ ગઈ છે. આઈએમડી અનુસાર આ સિસ્ટમ છેલ્લા છ કલાકમાં સાત કિલોમીટર પ્રતિ કલાકની ગતિથી ઝડપી પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ વધી રહી છે. ચોમાસું ટ્રફ વર્તમાનમાં સક્રિય છે અને પોતાની સામાન્ય સ્થિતિમાં દક્ષિણમાં સ્થિત છે. આગામી બેથી ત્રણ દિવસ સુધી તેની આ સ્થિતિમાં રહેવાની આશા છે. વધુ એક ટ્રફ સમુદ્ર તટિયા પર હાજર છે, જે દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ફેલાયેલી છે. આ સિવાય એક ચક્રવાતની પરિભ્રમણ ઉત્તર પૂર્વીય અરબી સમુદ્ર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં અસર કરી રહ્યું છે. આઈએમડીના પ્રમાણે આગામી પાંચ દિવસ દરમિયાન ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, તેલંગાણા, દક્ષિણ આંતરીય કર્ણાટક, તટીય કર્ણાટક અને વિદર્ભમાં અલગ અલગ સ્થળો પર ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ધન્યવાદ મિત્રો, આવા જ ગુજરાતી ભાષામાં સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.